હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હવે તહેવારો માટે હોય કે પછી એમ જ ઘરે ખાવા માટે, બજાર કરતાં તો 100 ગણી સારી, જેમાં ન માવો, ન દૂધ કે ના મલાઈ, કશું પણ ઉમેર્યા વગર માત્ર 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવી સ્વાદિષ્ટ ચોકલેટ બરફી, જે બાળકોથી લઈને દરેક લોકોની ફેવરિટ હોય છે. જે કેવી રીતે બનાવવી એ આપણે આગળ મુજબ જોઈએ. જે બનાવવી તો ખૂબ જ સહેલી છે, પરંતુ જો એમાં અમુક ટિપ્સ ભૂલાઈ જાય ને તો એ એકદમ કડક થઈ જાય છે. જે ચોકલેટ બરફી બનાવવા માટે માત્ર પરફેક્ટ માપ અને કયા ઇન્ગ્રીડિયન્ટ્સ કયા સમયે ઉમેરવા એ જ એની ખાસિયત હોય છે. જે મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી લાંબો સમય સુધી બરફી રહે, તો એની રેસીપી ચલો આપણે આગળ મુજબ જોઈ લઈએ. હજુ સુધી વિડીયો લાઇક ન કરી હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે ચોકલેટ બરફી બનાવવા માટે 1 વાટકો ઘી, 1 વાટકો ગોળ, 1 વાટકો ઘઉંનો લોટ અને કાજુ બદામ પિસ્તાની એક વાટકી અને કોકો પાવડર અને એક નાની 20વાળી ડેરી મિલ્ક, આ 5 સામગ્રીઓ આપણે લીધેલી છે. તો હવે એક કડાઈમાં 1 વાટકો ઘી છે આપણે ઉમેરી દઈએ. તમે જેટલું લોટનું પ્રમાણ રાખો ને એટલું જ આપણે ઘીનું પ્રમાણ પણ સેમ વસ્તુ રાખવાની છે, એમાં વત્તા ઓછું ન થવું જોઈએ. તો સૌથી પહેલાં આપણે ઘીને ઓગાળી લઈએ. એટલે ઘી છે એ ઓગળી જાય એટલે આપણે સૌપ્રથમ એમાં જે ડ્રાયફ્રૂટ્સ રહેલા છે એને ઘીમાં તળી લેશું. તો ઘી છે એ સરસ એવું ઓગળી ગયું છે. તો હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ તળી લઈએ. હવે તળાઈ જાય એટલે આપણે ફરી એને એક અલગ બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ હવે એ જ ઘીમાં જે આપણે 1 વાટકો ઘઉંનો લોટ લીધેલો છે એને ઉમેરી દઈશું અને આપણે એને સરખી રીતે હલાવતા રહીશું. હવે તમારી ચોકલેટ બરફી બનીને તૈયાર ન થઈ જાય ને ત્યાં સુધી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, મીડિયમ પણ નથી રાખવાની. એ એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે તમે જેમ સ્લોમાં આપણે ચોકલેટ બરફી બનાવીએ ને એમાં લોટ પણ સારી રીતે શેકાઈ જશે, દાઝવાની બીક પણ નહીં રહે. તો 2 મિનિટ બાદ લોટ શેકશું ને એટલે ઘી છે એ લોટમાંથી છૂટું પડવા લાગશે, એટલે ફરી આ રીતે એકદમ ઢીલું પડવા લાગશે મિશ્રણ. તો જેમ જેમ ઘી છૂટું પડશે એ રીતે માવાની જેમ લોટ એકદમ પોચો થવા લાગશે. તો એને ફરી આ રીતે 1 મિનિટ હલાવશું એટલે સરસ એવો લોટ છે એ આપણે શેકાવા આવ્યો છે. તો હજી એને ફરી 1 મિનિટ આપણે ચલાવી લઈએ. એટલે આપણે ઓલમોસ્ટ 4 મિનિટમાં લોટ છે સરખી રીતે શેકાઈને તૈયાર થઈ જ જાય છે. તો હવે પરફેક્ટ એકદમ લોટ શેકાઈને તૈયાર છે. 1 મિનિટ બાદ તમે એનો કલર પણ જોઈ શકો છો, ગોલ્ડન બ્રાઉન જેવો બની જશે અને એકદમ લોટમાં જાળી પણ વળવા લાગશે.
તો આ રીતે લોટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને એને નીચે ઉતારી લેશું. હવે થોડું ઠંડુ થાય ને ત્યારે તમારે કોકો પાવડર ઉમેરવાનો છે. જો તમે કઢાઈ ગેસ ચાલુ હોય ને એમાં ઉમેરો ને તો કોકો પાવડર છે તરત જ દાજી જાય છે અને એની પછી એકદમ કડવી સ્મેલ આવે છે, એટલે એ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. મિશ્રણ નીચે ઉતર્યા બાદ તરત પણ કોકો પાવડર ન ઉમેરવો જોઈએ. હવે કોકો પાવડર મિક્સ થઈ જાય એટલે 20વાળી જે ડેરી મિલ્ક આવે છે એ લીધેલી છે વધારે ચોકલેટી સ્વાદ આપવા માટે, તો એને એમાં ઉમેરી દઈએ અને એને સરખી રીતે એમાં ઓગાળીને મિક્સ કરી દઈશું. હવે આ મિશ્રણ આપણે હાથની આંગળીઓ વડે અડી શકીએ ને એટલું ઠંડુ થાય ને ત્યારબાદ જ એમાં ગોળ ઉમેરવાનો છે. જો આપણે નીચે ઉતારી લીધા બાદ પણ જો તમે એ ગરમ હોય ને એમાં ગોળ ઉમેરી દો ને તો શું થશે ખબર છે? લોટ છે ને એ ગરમ હોય એટલે ગોળને એકદમ એમાં તણાઈ જશે, એટલે ઠંડી થશે ને તમારી ચોકલેટ બરફી એટલે એકદમ ચાવવી પડશે એવી કડક થઈ જશે. તો એ ભૂલ ન કરવી જોઈએ. લોટ આપણે અડી શકીએ એટલો ઠંડો થાય પછી જ એમાં ગોળ ઉમેરવાનો, એટલે ગોળ ઓગળી પણ જશે અને લાંબો સમય સુધી મોઢામાં મૂકતા ઓગળી જાય એવી પોચી જ તમારી ચોકલેટ બરફી રહેશે. તો લોટને સરખી રીતે એમાં મિક્સ થઈ જાય ગોળ સાથે એટલે એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ જે તળેલા હતા એ કતરણ કરીને ઉમેરી દઈએ અને જેમાં ટ્રાન્સફર કરો તમે એમાં સૌથી પહેલાં નીચે ઘી લગાવી લેવાનું અને ઘી લગાવાઈ જાય એટલે ચોકલેટ બરફીનું મિશ્રણ છે આપણે ફરતે એમાં ફેલાવી લઈએ. એટલે આ રીતે સરસ એવું ફેલાવાઈ જાય. ત્યારબાદ ફરી જે તળેલા કાજુ બદામનું કતરણ કરેલી હતી એ મેં થોડી અલગ રાખેલી હતી, તો આપણે એને ઉપરથી ઉમેરી દઈશું અને એને સરખી રીતે દબાવી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ એક સરખા માપ સાઇઝની થોડી ઠંડી થાય એટલે આપણે બરફીના પીસ કરીને તૈયાર કરી લેશું. તો હવે થોડી અમથી ઠંડી થઈ ગઈ છે, તો એક સરખા માપમાં બરફીના પીસ આપણે તૈયાર કરી લઈએ. અને જેમ ઠંડી થઈ જશે ને એટલે સરસ એવી એકદમ જાળીદાર અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવી સ્વાદિષ્ટ બરફી બનીને તૈયાર થઈ જશે. માત્ર 5 મિનિટમાં બની જતી ઘરના ઓછા ઇન્ગ્રેડિયન્ટ સાથે, જેમાં તમારે દૂધ, માવો કે મલાઈ કશું જ વસ્તુની જરૂર નહીં પડે. અને આ રીતે એક વખત ચોકલેટ બરફી બનાવીને તો બાળકો તો તમારે આખા દિવસમાં વારંવાર ચોકલેટ બરફીની માંગ કરવાના છે, એટલી સરસ બને છે. તો હવે ચોકલેટ બરફી ખાવાનું ભલે ગમે ત્યારે મન થાય, તમે ઇન્સ્ટન્ટલી ઘરે બનાવી શકો છો. તો આ ઠંડી થઈ ગઈ છે 3-4 કલાક બાદ, એટલે એકદમ જાળીદાર તમે દરેક પીસમાં છે એ જોઈ શકીએ છીએ.
અને એકદમ પોચી રૂ જેવી સરસ એવી તૈયાર છે. તો ઘઉંના લોટમાંથી બનેલી આ ચોકલેટ બરફીની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. અને જલ્દી જલ્દી તમારા ફ્રેન્ડ સર્કલ કે ફેમિલી ગ્રુપમાં શેર કરી દો આ લિંકને, જેથી એ પણ ચોકલેટ બરફીથી પરિચિત બને. અને વિડીયો હજુ લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે બેલ આઇકોન દબાવી દો, જેથી દરેક નોટિફિકેશન તમને તુરંત મળે. Thank you for watching.